હે અમે સાસો ઘેર નથી રે વાદળડીને, આમાં નથી રે વીજળ.
જગદીશભાઈ, તમને એવું આમ આટલું આગળ આવ્યા પછી તમને એવો ક્યાંક એવો મોકો મળ્યો કે કોઈ સેલિબ્રિટી હોય કે એવું કોઈ પ્રચલિત વ્યક્તિ હોય કે જેની સાથે તમે સ્ટેજ શેર કર્યું હોય, એની સાથે બેસવાનો મોકો મળ્યો હોય?
જી જી બિલકુલ. તો મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આજ મારી નાની ઉંમરે અને મારા શરૂઆતની આજે મારો પંચ છે એમાં મને મારા કિસ્મત કહો કે અમારા વડવાઓના આશીર્વાદ કહો કે મને મારી વાણી પવિત્ર કરવાનો મને જે મોકો મળ્યો છે એમના જોડે, કે જેમાં કલાકાર ઊંચી લેવાના છે આપણે જગમાલભાઈ બારોટ, જગમાલ બાપુ બારોટ જે અત્યારે દેવ થઈ ગયા છે, એમના જોડે મને વાણી પવિત્ર કરવાનો મોકો મળ્યો હતો. ત્યાર પછી અમારે જય ભીમ ડાયરો સાહિત્યકાર અને વિશેષભાઈ કાતણ, એમના જોડે મને મોકો મળ્યો હતો મારા વાણી પવિત્ર કરવાનો. અમારે વિપુલભાઈ શ્રીમાળી છે, એમનો મને ખૂબ સપોર્ટ છે અત્યારે અને એમના દ્વારા મને અત્યારે સપોર્ટ મળી રહ્યો છે. ત્યાર પછી અમારા જે અત્યારે લોક સાહિત્યની અંદર જે હાસ્ય કલાકારની અંદર જે બહુ મોટું ગુંજતું નામ, દેશ વિદેશની અંદર ગુંજતું નામ એવા હાકાબા ગઢવીયાને પણ વાણી મારો પવિત્ર કરવાનો મને મોકો મળ્યો છે. અને એક વાર નહીં પણ 2 થી 3 વખત મને મોકો મળ્યો છે. એને મારા જીવનનો બહુ ધન્યવાદ માનું છું. કવિ કેદારની એક મારી મનપસંદ રચના છે અને જિજ્ઞેશ કવિરાજે ગાયેલી છે અને જો કે શ્રદ્ધાંજલિ છે મા વિશેની, પણ બહુ ભાવથી અને અંદરથી જે ઊંડાણપૂર્વક જે શબ્દો લખ્યા છે અને બહુ શબ્દો મને એના ગમે છે, એટલે હું એ એક રચના રજૂ કરવા માગું છું ત્યારે.
જી.
હૈયું રે હેમાળો માતું દયાનો મીઠો દરિયો જો, આ હૈયું રે હેમાળો માતું દયાનો મીઠો દરિયો જો, અમી વરસે આંખલડી વરસે આહારી હેલી જો, કેદાન કે જગ આખું તોલું તારી તોલે કોઈ ના આવે જો, એ કેદાન નાનકે નગ આખું તોલું તારી તોલે કોઈ ના આવે, મારી જનમની દેનારી મને તારી યાદ બહુ આવે, મારી જનમની દેનારી મને તારી યાદ બહુ આવે. તારી યાદ આવે કે મારા આંખડે પાણી પડાવે, તારી યાદ આવે એ મારા પાપડે પાણી પડાવે, જો મારી જન્મ દેનારી માં મને તારી યાદ બહુ આવે, કે મારી જન્મ દેનારી મને તારી યાદ બહુ, તારી યાદ બહુ, તારી યાદ બહુ. સંગીત લાઈનની અંદર મારે જે આગળ જવું હોય તો ઠેઠ મને બોલિવૂડ લગી મારે જવાનો મારે પ્રયત્ન છે અને મારું સપનું પણ છે. પણ એવું કહેવાય છે ને કે આજે કોઈ પણ વસ્તુ અભિમાન કોઈ વસ્તુ આગળ ન લવાય, એટલે આપણે તો ન જઈ શકીએ, પણ આજ મા સરસ્વતીનો ખોળો આપણને મળે તો એના ખોળે બેઠે એના દ્વારા આપણને અહીંયા લગી જવાનો, બોલિવૂડ લગી જવાનો આપણને મોકો મળી શકે. તો એવી મારી કોશિશ છે અને હું મારા જીવનને બહુ ધન્ય ગણું છું કે આ સંગીત લાઈનની અંદર આજ મને મારી વાણી પવિત્ર કરવાનો, આજ મને એમાં મહેનત કરવાનો આજ મને જે સદભાગ્ય મળ્યું છે એ ખૂબ ખૂબ હું ધન્યવાદ ગણું છું મા સરસ્વતી.
જગદીશભાઈ, જતા જતા એક એવું જોરદાર ગીત સંભળાવો કે ભજન સંભળાવો, તમને જે ગમે, તો દર્શક મિત્રો યાદ કરે તમને એમ.
જી જી બિલકુલ, જી જી બિલકુલ. એટલે પૂજ્ય બ્રહ્મલીન જે લક્ષ્મણ બાપુ અત્યારે આપણી વચ્ચે નથી રહ્યા, પણ એમના મુખે બહુ ગવાતું અને બહુ દર્શકો સાંભળતા અને બહુ પ્રચલિત ભજન છે. તો આજ એ ભજન મારે સંભળાવવાની મને એક ચાહના છે, તો એક લાઈન બાપુને યાદ કરતા, બાપુને શ્રદ્ધાંજલિ દેતા. સોનલા વાટકડીને આવી રૂપલા ભાઈ ભાઈ, સોનલા વાટકડીને એ આવી રૂપલા બાલુડો.
જોગી નાવા બેઠો રે કાનુડો એ જોગી નાવા બેઠો રે ભરત. નથી રે વાદળડીને, આમાં નથી રે વીજળ, નથી રે વાદળડીને, એ ક્યાંય નથી રે વીજળ. આવા ઓચિતાના આનીર ક્યાંથી આયા રે? વાહ ઉસ્તાદ. આવા ઓચિતાના એ નીર ક્યાંથી આયા રે ભરત? આવી સોનલા વાટકડી, વાટકડી, સોનલા વાટકડી, કઈ રૂપલા કારણસર કાનુડો એ જોગી નાવા બેઠો રે. કાનુડો જોગી નાવા બેઠો રે, બેઠો રે, બેઠો રે. બોલ સદગુરુ મહારાજ. Aim Achievers ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને બેલ આઇકન તો જરૂરથી જરૂર કરો, કારણ કે તમને આગળના વીડિયો પણ એના તમને મળી રહે.